આજે ભચાઉ મધ્યે symbol of knowledge doctor Bhimrao Baba Saheb આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે ભચાઉ તાલુકા કોંગ્રેસ સમિતિ અને ભચાઉ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ભચાઉ નવા બસ સ્ટેશન સામે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. પ્રદેશ કોંગ્રેસ મંત્રી ભરતભાઈ ઠક્કર, તાલુકા કોંગ્રેસના પ્રમુખ બળવંતસિંહ જાડેજા, શહેર કોંગ્રેસ પ્રમુખ મંજીભાઈ રાઠોડ, વિક્રમસિંહ જાડેજા, શિવરાજસિંહ જાડેજા, કાસમભાઈ કુંભાર, અનિરુદ્ધસિંહ જાડેજા, મોહનભાઈ દરજી, સુરાભગત, કાનજીભાઈ બોખાણી, સોહેલ રાવમા, ધનજી સંજોટ તેમજ મહિલા કોંગ્રેસ પ્રમુખ લક્ષ્મીબેન ધૈયડા, સવિતાબેન ધવડ, રાજીબેન પરમાર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ભચાઉ શહેર કોંગ્રેસ પ્રમુખ મંજીભાઈ રાઠોડે આ પ્રસંગે પોતાના વિચારો પ્રગટ કર્યા હતા.
આજે doctor Baba Saheb Bhimrao Ambedkar symbol of knowledge એકસો તેત્રીસમી જન્મ જયંતિ પ્રસંગે ભચાઉ તાલુકા કોંગ્રેસ અને ભચાઉ શહેર કોંગ્રેસ દ્વારા બાબા સાહેબની જન્મ જયંતિને બંધારણ બચાવો, લોકશાહી બચાવોના દિવસ તરીકે ઉજવવાનો અમે નિર્ધાર કરેલો છે. બધા કોંગ્રેસના કાર્યકરો છે. અમારી પાસે કોંગ્રેસના ખેસ હોવા છતાં અમે આજે બાબા સાહેબનું જે એક ધમ્મ ખેસ છે એ લગાવીને આવ્યા છીએ. એનું એક કારણ છે, કારણ કે દેશમાં અત્યારે આપાતકાલ અને કટોકટી જેવો સમય છે. લોકશાહી બચાવવાનો, બંધારણ બચાવવાનો, આવતા સમયમાં કદાચ બંધારણીય અધિકારો લોકોની પાસે છીનવાઈ જાય એવો ડર અને ભય ઊભો થયો છે. ત્યારે આ બાબા સાહેબ, જેણે દુનિયામાં ભારતની જે લોકશાહી છે, વિશ્વમાં સૌથી મોટો લોકશાહી દેશ, અને એમાંય છેલ્લા પંચોતેર વર્ષથી લોકશાહી મજબૂતીથી આગળ વધી રહી હતી, પરંતુ છેલ્લા પાંચ સાત દસ વર્ષથી જે કન્ડિશન દેશમાં ઊભી થઈ છે અને લોકશાહી માટે જે ખતરો ઊભો થયો છે, એને બચાવવા માટેનો એક સંઘર્ષ કોંગ્રેસ આખા દેશમાં ચલાવી રહી છે. પંચોતેર સિત્તેર વર્ષમાં કોંગ્રેસે શું કહ્યું, શું કર્યું એમ કહેવાવાળાને અમારે એટલું જ કહેવું છે કે નાગરિકોના તમામ અધિકારોનું રક્ષણ કોંગ્રેસે કર્યું છે. કોંગ્રેસે જે પ્રકારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને દેશનું મજબૂતીકરણ કર્યું છે, દેશમાં વિશ્વમાં ચોથા નંબરની ઇકોનોમી અને વિશ્વમાં બે હજાર ચૌદની અંદર ભારત છે એ વિશ્વમાં ચોથા નંબરનું કન્ટ્રી હતો, આજે સોળમાં પંદરમા નંબરે પહોંચી ગયું છે. અને દેશની આંતરવિગ્રહ, દેશની આંતરિક સમસ્યાઓ, મોંઘવારી, બેરોજગારી, અનેક પ્રકારની વિટંબણાઓથી દેશ ઝઝૂમી રહ્યો છે. આવા સમયે કોંગ્રેસનો નિર્ધાર છે કે લોકશાહી બચાવો. એટલે જ અમારી પાસે કોંગ્રેસના ધ્વજ હોવા છતાં અમે માત્ર ને માત્ર ધર્મ ધ્વજ લગાવી અને બાબા સાહેબના પાસે એક જ આશય સાથે આવ્યા છીએ કે દેશમાં લોકશાહી જળવાઈ રહે અને લોકો પોતાના મૂળભૂત અધિકારો, વાણી સ્વતંત્રતા હોય કે તમામ પ્રકારની જે સ્વતંત્રતા દેશના મૂળભૂત છ અધિકારો છે એ જળવાઈ રહે એવી વિનંતી સાથે જય ભીમ.
જય ભીમ.
જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય જય ભીમ,
જય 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 ભીમ.
જય ભીમ, જય ભીમ.
જય ભીમ, જય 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 ભીમ.
જય ભીમ.
जब तक सूरज चांद रहेगा,
बाबा तेरा नाम रहेगा।
जब तक सूरज चांद रहेगा,
बाबा तेरा नाम रहेगा।
इंकलाब।
જિંદાબાદ.
इंकलाब।
જિંદાબાદ. આવો રમેશ, આવો.